D N T V, a leading local news channel of Vadodara.
Vadodara S O G અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સંયુક્ત રીતે હાથીખાનાના વેપારીને ત્યાંથી શંકાસ્પદ બસો કિલો મરચાનો જથ્થો જપ્ત કર્યો હતો. વડોદરા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સંયુક્ત રીતે મધ્ય ગુજરાતના સૌથી મોટા ગણાતા કરિયાણા માર્કેટ હાથીખાનામાંથી શંકાસ્પદ ખાદ્ય પદાર્થોનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. તાજેતરમાં એસઓજી અને ફૂડ વિભાગ દ્વારા શહેરના જાણીતા રેસ્ટોરન્ટ્સમાં જઈને ખાદ્ય પદાર્થોમાં કોઈ પ્રકારની મિલાવટ કરવામાં આવી રહી છે કે નહીં તે અંગેની સ્થળ તપાસ કરવામાં આવી હતી, જે જોતા જ મિલાવટખોરોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી વડોદરામાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સંયુક્ત રીતે ખાદ્ય પદાર્થો વેચતી વિવિધ જગ્યાઓ પર જઈને ગુણવત્તાને લઈને તપાસ કરવામાં આવી રહી છે. તાજેતરમાં વડોદરા એસઓજી દ્વારા સિરપના શંકાસ્પદ જથ્થાને મોટી માત્રામાં પકડી પાડવામાં આવ્યો છે, જેની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તેવામાં એસઓજી અને કોર્પોરેશનની ખોરાક શાખાના ફૂડ ઇન્સ્પેક્ટરોને સાથે રાખીને અનાજ કરિયાણા માર્કેટ હાથીખાનામાં તુલસીવાડી ગેટ પાસે આવેલી ગુરુકૃપા ટ્રેડર્સ નામની દુકાનમાંથી શંકાસ્પદ મરચાં, ધાણા, જીરું, હળદર તથા મસાલા પકડી પાડવામાં આવ્યા છે. આ સંયુક્ત કામગીરીમાં ટીમનો બસો કિલો જેટલું શંકાસ્પદ મરચું, ધાણા, જીરું, હળદર તથા મસાલાનો જથ્થો મળી આવ્યો છે, જેમાંથી નમૂના લઈને લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે.
મેં ડિસ્પોઝલ અને આખા મરચાં અને કરિયાણાનું કામ કરું છું. આ થોડું માલ આવી ગયો છે અને એ મારે વેપારીએ જબરદસ્તી કાલે મોકલો તો મેં પાછો મોકલવાનો હતું, પણ હમણાં મેં આ લાઈન બંધ કરી દીધી છે અને હમણાં ડિસ્પોઝલ ને આખા મરચાંનું કરિયાણાનું ચાલુ કર્યું છે. દાણા આખા, હા, હમણાં બે મહિનાથી બે મહિનાથી આવ્યો હતો, પણ માલ પાર્ટીએ પૈસા લેતો નથી, માલ પાછો ઉઠાવતો નથી. મેં પૈસા એના રોકી રાખ્યા ને અત્યાર સુધી મુશ્કેલ છે, પચાસો બસો કિલો વેચ્યું હશે, પણ મારે હમણાં ડિસ્પોઝલ જ વેચવું છે.
અત્યાર સુધી કેટલું વેચ્યું? અત્યાર સુધી
અને મારો ધંધો આખા મરચાં અને જીરું, રઈ, મરીનું છે, હોલસેલનું કામ
અગાઉ બી તમારી પર કેસ કરવામાં આવેલો,
છે. જે ઉપર વાળાનો હુકમ.
પણ અગાઉ બી પકડાયેલા તમે આ?
ના, પકડાયા નથી.
તો અગાઉ કેસ કરવામાં આવ્યો છે?
પેલા એક એક માર્કનું સેમ્પલ લઈ ગયા હતા દિવાળીની ધનતેરસ દાડે રાધિકા મસાલાવાળામાંથી, અને આ બધું માલ અમારા રાધિકા મસાલામાંથી આવે છે, ગુરુકૃપા ટ્રેડર્સ નડિયાદ દ્વારાથી આવે છે, જેના આપણે પાસે બિલો છે, એક માર્ક છે, બધું પાકા પાયે કામ છે. જીએસટી ભરાઈને અને એક માર્ક મરચું વેચું છું એના.
આજે આજે
હા, આ જે મરચું છે એ અમદાવાદથી અમદાવાદથી આવ્યું છે અને પચાસ સાઠ કિલો આવે છે અને મેં બંધ કરી દેવાનું છે હમણાં બધું એક
આ જે મરચું આવ્યું એ ક્યાંથી આવે છે?
પણ તમને ધ્યાન નથી કે ડુપ્લિકેટ છે?
માર્ક. ના, મને ખબર નથી. અને સાહેબ, અને હમણાં એક માર્ક ચાલુ કર્યું છે ત્રણસો પચાસ રૂપિયા કિલોનો પૂરું છે.
શું મિલાવટ છે એમાં?
એ અમારે મને ખબર નથી, પાછું મોકલવાનું છે. અને હમણાં એક માર્ક વેચ્યું છું આ માલ જે.
ખાસ કરીને જે અ, મરચાના જે જથ્થો જે બહારથી આવે છે, જેનું ગોડાઉન એક એક જગ્યાએ ગોડાઉન છે હાથીખાનામાં અને એક જગ્યાએ જ્યાં વેચાય છે ત્યાં વેચાણ થતું, ત્યાં બે જગ્યાએ આપણે એસઓજી ટીમ તથા અ, વડોદરા મહાનગરપાલિકાની ફૂડ ડિપાર્ટમેન્ટ, આરોગ્યની ટીમ દ્વારા અચાનક સંયુક્તપણે આ કામગીરીને હાથ ધરવામાં આવે છે.